તો અત્યારે આપણે આવી ગયા છીએ રાજુલા તાલુકાનું વાવડી ધામ. ત્યાં એક સરસ મજાનું મંદિર છે, ત્યાં આપણે આવ્યા છીએ. તો આપણે ત્યાં જઈને મંદિર વિશે જાણીએ.
જય માતાજીને જય મોગલ બધાને. તો કેમ છો બધા? મજામાં જ છો? તો આજે આપણે આવી ગયા છીએ રૂખડ બાપુના મંદિરે દર્શન કરવા. તો વિડીયોમાં બન્યા રહીજો.
તો ભાઈ, આ છે મંદિરનો ગેટ. તમે અહીંથી જાઓ એટલે પહેલાં ગેટ આવે છે. તો હવે આપણે અંદર જઈ, પહેલાં જાણીએ, જોઈ બધું શું છે અહીંયા. તો જો ભાઈ, અહીંયા એક સરસ મજાનો દરવાજો છે, અહીંથી અંદર જવાનું છે આપણે. તો ફાઇનલી અત્યારે આવી ગયા છીએ આપણે મંદિરે અને આ છે રૂખડ બાપુનું મંદિર. અને આ મંદિરની એક ખાસ વાત છે કે અહીંયા કોઈથી દારૂ પીને આવવાતું નથી અને દારૂ પીને આવે તો એને તાત્કાલિક પરસો મળે છે. તમે આ મંદિરે આવશો એટલે તમને સાથોસાથ દ્વારકાધીશના દર્શન પણ થાય. તો અમારા વીડિયો આવા ને આવા જોવા માટે લાઈક કરો, શેર કરો અને ઘંટડી વગાડવાનું તો ભૂલતા નહીં અને એક સરસ મજાની કોમેન્ટ કરી નાખો. અને અહીંયા છે હનુમાન દાદા અને ગણપતિ દાદા. ભાઈ, આ છે રૂખડ બાપુ. આનો ઇતિહાસ કાંઈક એવો છે કે જેણે જીવતા સમાધિ લીધેલી છે. કે ભાઈ, મેં આગળ વાત કરી હતી કે જે દારૂ નથી પીવાતું, યાર રૂખડ બાપુનો હરાપ દીધેલો છે.
અને અત્યારે જો અહીંયા સરસ મજાના ઝાડવા ને એવું બધું છે. અને આ મંદિરની વાત કરી તો આ મંદિર આવેલું છે રાજુલા તાલુકાનું વાવડી ધામ. ત્યાં મંદિર આવેલું છે રૂખડ બાપુનું. તો આ મંદિરની એકવાર મુલાકાત કરજો. અને અહીંયા જુઓ તમે, આ કાનો કેવો સરસ મજાની રાસલીલા રમે છે એની ગોપીઓ સાથે. અને આ મંદિર રાજુલાથી બારથી તેર કિલોમીટર અંતરે આવેલું છે. આ મંદિર બહારથી કાંક આવી રીતનું દેખાય છે. અને હવે આપણે જવું છે રૂખડ ભગતની ચેતન સમાધિના દર્શન કરવા. અને હા, વીડિયો મૂકીને ક્યાંય જાતા નહીં હો.
આ છે મિત્રો રૂખડ બાપુની ચેતન સમાધિ અને અહીંયા તમને રામાપીરના પણ દર્શન થાય. તો આ મંદિરની મુલાકાત અવશ્ય એકવાર કરજો. તો વિડીયોમાં નવા હોય તો લાઈક કરી દો, શેર કરી દો ને એક સરસ મજાની કોમેન્ટ કરી દો. અહીંયા તો કેટલા બધા સરસ મજાના ફોટા લગાડેલા છે. આ બધા રૂખડ બાપુની માનતાના ફોટા છે. અને ખાસ વાત એ, શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો થાય, સો ટકા એમ, બાકી કંઈ ઘટે નહીં. અને મિત્રો, આ છે આપણા રૂખડ બાપુનો રૂમ. અહીંયા તો સરસ મજાના ફોટાને એવું બધું લગાડેલું છે. તો ભાઈ, આવી રીતનું છે બધું મંદિરે અહીંયા. અને અહીંયા છે મિત્રો સરસ મજાના ગણપતિ દાદા છે અહીંયા જો.